ચુડા તાલુકાનાં છલાળા અમરધામ ખાતે શિવકથાના સાતમા દિવસે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. ભક્તિ, ભોજન અને ભજનનો ત્રિવેણી સંગમ એટલે છલાળા અમરધામ. ત્યારે પ્રસિદ્ધ શિવકથાકાર મુકેશગીરી બાપુ દ્વારા જણાવાયું હતું કે શિવલિંગના દર્શનથી અસાધ્ય રોગો મટે છે. વધુમાં જણાવ્યું હતું કે આપણા દેશમાં અનેક શિવાલયો છે, જેના માત્ર દર્શનથી બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે. પ્રદોષકાળમાં ભગવાન શિવની પૂજાનું વિશેષ મહત્વ હોય છે. પ્રદોષના વ્રતના દિવસે ભક્તો ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરે છે. આ પ્રદોષ વ્રતની અસરથી લગ્ન જીવનમાં સૌભાગ્ય અને સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે છે અને મનુષ્યનું કલ્યાણ કરે છે. શિવતાંડવ સ્ત્રોત, શિવ ચાલીસાનો પાઠનું વિશેષ મહત્વ દર્શાવવામાં આવ્યું છે. આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવાની પરંપરા છે. ગરીબો અને જરૂરિયાતમંદોને દાનનું વિશેષ મહત્વ છે. આ સાથે આ દિવસે ભગવાન શિવનો રુદ્રાભિષેક પણ કરવામાં આવે છે. માસિક શિવરાત્રિના દિવસે ભગવાન શિવનો રુદ્રાભિષેક કરવો વિશેષ ફળદાયી માનવામાં આવે છે. વધુમાં ગિરિબાપુએ જણાવ્યું હતું કે અનેક લોકો બલિના નામે પશુઓની હત્યા કરે છે અને બોકડાઓ અને કુકડાઓની બલિ ચડાવે છે. જાગૃત માણસો પ્રયાસોથી આજે બલિ પ્રથા બંધ થઈ છે. ધન્ય છે જાગૃત માણસો કે જેને બલિ પ્રથા બંધ કરાવી અને માતાજીને લાપસીના નિવેદ ધરાવવા માટે પ્રયાસો કર્યા. રોજ રાત્રે ભજન સંધ્યાનો કાર્યક્રમ અંતર્ગત ગુજરાતભરના નામી અનામી કલાકારો દ્વારા ભજનની રમઝટ બોલાવવામાં આવી હતી. આ પ્રસંગે ગોપનાથ મંદિરના મહંત આત્માનંદ સરસ્વતી તથા નામી અનામી સંતો તથા મોટી સંખ્યામાં શ્રોતાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આપ લોકો જોઈ શકો છો કે અમરધામ આશ્રમ છલાળાને આંગણે ભવ્યાતિ ભવ્ય શિવકથાનું આયોજન કરેલું છે. પરમ પૂજ્ય બ્રહ્મનિષ્ઠ સદગુરુ શ્રી હરિસંઘ સાહેબની આ 12મી તિથિ અંતર્ગત આ શિવકથાનું આયોજન કરેલું છે. પરમ પૂજ્ય ભક્તભૂષણ મહંત શ્રી જનકશ્રી સાહેબના સાનિધ્યમાં આ આયોજન કરવામાં આવેલ છે અને વક્તા શ્રી પૂજ્ય ગિરિબાપુના શ્રીમુખેથી આ કથા દરેક ભાવિક ભક્તો શ્રવણ કરે છે. ત્યારે આજરોજ કથાનો છઠ્ઠો દિવસ છે. હજી સુધીમાં ખૂબ ભાવિક ભક્તો અહીંયા પધાર્યા છે અને જે ડોમની મંડપની જે સાઇઝ હતી, જે માપ હતું, એને બે વખત વધારવામાં આવ્યું છે. તો આપ લોકો જાણી શકો છો, વિચારી શકો છો, સમજી શકો છો કે કેટલું માનવ મહેરામણ આ કથાને શ્રવણ કરવા અહીંયા પધાર્યું છે. અને ખાસ જનકશ્રી સાહેબનો એક ઉપદેશ છે, એક આદેશ છે કે આ જગ્યામાં અમરધામ આશ્રમને આંગણે ભજન અને ભોજન થવું જોઈએ. એટલે રાત્રિ પણ ભવ્ય સંતવાણીનો ખૂબ આયોજન થાય છે, મોટી સંખ્યામાં આયોજન થાય છે અને નામી અનામી ઘણા બધા કલાકારો આવે છે અને સંતવાણીનું ભવ્યાતિ ભવ્ય આયોજન થાય છે અને આપણને એનો લાભ પ્રાપ્ત થાય છે. તો આપ સૌ લોકો ભાવિક ભક્તોને ભાવભર્યું આ કથામાં આવવા માટે આમંત્રણ છે. સીતારામ, ઓમ નમઃ શિવાય.
Bureau report, Bharatsinh Parmar, Surendranagar.